પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામનાઓની સૂચનાથી નાયબ પોલીસ અધિક્ષક મુકેશ ચૌધરી સાહેબ, અંજાર વિભાગની અધ્યક્ષતામાં પૂર્વ કચ્છ જિલ્લામાં બનતા વાહન અકસ્માત તથા શરીર મિલકત સંબંધી ગુનાઓની પ્રવૃત્તિમાં રોક લગાવવા તેમજ આગામી નવરાત્રી તહેવાર અનુસંધાને ગાંધીધામ આદિપુર શહેરમાં સંયુક્ત ટ્રાફિક ડ્રાઈવનું આયોજન કરી અંજાર વિભાગના એ બી ડિવિઝન અંજાર આદિપુર મહિલા સિટી ટ્રાફિક તેમજ એલસીબી, એસઓજી પોલીસ સ્ટેશનના અધિકારી કર્મચારીઓની અલગ અલગ કુલ પંદર ટીમ બનાવી પોલીસ ઇન્સ્પેક્ટર ત્રણ, પોલીસ સબ ઇન્સ્પેક્ટર પંદર, પોલીસ કર્મચારી એકસો તેત્રીસ સાથે સત્યાવીસમી સપ્ટેમ્બરના અસરકારક ટ્રાફિક ડ્રાઈવ હાથ ધરવામાં આવી હતી, જેમાં કુલ એકસો ચાર વાહન ડિટેક્ટ કરવામાં આવ્યા. આ ઉપરાંત પાંચ વાહનો ટ્રાફિકને અડચણરૂપ હતા તેને દંડ ફટકારવામાં આવ્યો, ચાર ઓવરસ્પીડ વાહનોની અટક કરવામાં આવી અને આ સાથે જ અન્ય કામગીરી પણ કરવામાં આવી હતી. તો કુલ એક લાખ ચાલીસ હજાર આઠસો રૂપિયાનો દંડ ત્રણસો વીસ વાહન ચાલકો પાસેથી વસૂલવામાં પણ આવ્યો હતો. આ સમગ્ર કામગીરીમાં ગાંધીધામ આદિપુર પોલીસ સ્ટેશનના સ્ટાફના માણસો જોડાયા હતા.